બનાસકાંઠામાં લીલા લાકડાનો કાળો કારોબાર. ભાભરના ગોસણ ગામે નિયમો નેવે મૂકીને વૃક્ષ છેદનનું નેટવર્ક. સો મિલ માલિકો મજૂરો મારફતે વૃક્ષોનું છેદન કરાવતા હોવાની વિગતો. કોઈપણ મંજૂરી વિના કાયદાની એસી તૈસી કરીને ચાલે છે વૃક્ષ છેદનનું કામ. સો મિલમાં ખુલ્લેઆમ મોટી સંખ્યામાં લીલા લાકડા ભરીને ટ્રેક્ટરો આવે છે. ખુલ્લા રોડ ઉપર લાકડા ભરેલ ટ્રેક્ટર મામલતદાર કે વન વિભાગને દેખાતા નહીં હોય કે પછી લીલા લાકડાના કાળા કારોબારમાં અધિકારીઓના આશીર્વાદ હશે. એક બાજુ સરકાર લીલા વૃક્ષો વાવવાનું ઝુંબેશ ચલાવે છે અને અહીં બીજી બાજુ લીલા લાકડાનો કાળો કારોબાર થઈ રહ્યો છે. ભાભરના ગોસણ ગામે આવેલ સો મિલમાં પરપ્રાંતીય મજૂરો કામ કરી રહ્યા છે. શું પરપ્રાંતીય મજૂરોની તપાસ થશે ખરા, એ પણ એક સવાલ ઊભો થયો છે.
ક્યાંના?
રાજસ્થાન.
રાજસ્થાનના. શું નામ?
સંતોષ કુમાર.
હે?
સંતોષ કુમાર.
કેટલા જણા અહીં કામ કરો છો શું મિલમાં?
સાત જણા.
સાત જણા. કેટલા સમયથી કામ કરતા હશો?
સાલ દોઢ સાલ જેવું થઈ ગયું.
કેટલા?
દોઢ સાલ.
બે વર્ષ. હં. શું મજૂરી આપે આ લોકો તમને?
મજૂરી.